ખેડૂત મિત્રો આ તમે જીવનો પાક જોઈ શકો છો આ જીવના પાક ની અંદર ઘણો બધો સુકાવો આવી ગયો અને સુકાવો આવ્યા પછી ખેડૂત મિત્રો એના પછી કેવો ફાયદો એમને મળ્યો એની આજે વાત કરીશું સૌ પ્રથમ તો તમે કેટલા વીઘાનું જીવ વાવેલું છે પંદર વીઘા પંદર વીઘાનું અને એમાં સુકાવો કેવો આવ્યો હતો લીલો હતો સીધો ઓટોમેટિક હુકાવન ચાલુ થઈ ગયું હતું તાલકા પડીને તાલકા પડીને હુકાવન ચાલુ જોતું અને એની અંદર તમે ટ્રાયકોથન એફએનએસ ની તમને ભલામણ કોણે કરી દીધી વાપરવાની લે તોફિકભાઈ બોડીવારા એગ્રો સરસિયા સરસિયા તોફિકભાઈએ ભલામણ કરી થી અને ઈ વાપરા પછી તમને કેવું લાગ્યું રિઝલ્ટ બહુ પાવરફુલ છે અને ખેડૂને કઈ છે કે તમામને બધાને વપરા બરાબર આ તમે હમણાં વાત કરતા હતા કે મે માઈકરા વાપર્યું છે માઈકરાનું રિઝલ્ટ કેવું મળ્યું તમને એનું બહુ સારું તમે કહેતા હતા કે ગૌહોનીમાં પાઈ તોઈ ગયું છે માઈકરાએ બરાબર તો તમારું આખું નામ આપી દો ને મારું નામ છે વકલ્ય યશ્વર લાલજીને ગુ નામ કેસરી બરાબર તમારો મોબાઈલ નંબર બોલી નાખો નવાણું સાત નેવો પાંત્રી તો ખેડૂત મિત્રો તમે પણ જો એ તમારા સુકાગાનો પ્રશ્ન હોય તો તમે અંદર ની અંદર એફએનએસ વાપરતા થાવ બરાબર તો તમને સુકાગા અંદર સારામાં સારું પરિણામ મળશે બરાબર ને તમામ ખેડૂતોને શું કહેવા માંગો છો તમે તમામ ખેડૂતો કહી શકે આ વસ્તુ અપનાવો ખેડૂત માટે સારામાં સારી છે લૂંટતા નથી આ કંપની વાળા コップコップでんねやばい。